નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. અમીરગઢની બનાસ નદીમાં ફસાયેલા યુવકનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું. આખા ગુજરાતમાં ભારે વરસાદની આગાહીના પગલે ઠેર ઠેર વરસાદ થઈ રહ્યો છે અને ઉપરવાસમાં ભારે વરસાદના લીધે બનાસ નદીમાં બહોળી માત્રામાં પાણીની આવક થઈ રહી છે અને બનાસ નદી બે કાંઠે વહી રહી છે. અમીરગઢ તાલુકાની વચ્ચેથી વહેતી બનાસ નદીમાં ગઈકાલે ખૂણિયા ગામનો યુવક ફસાયો હોવાની ઘટના સામે આવી હતી. અમીરગઢ તાલુકાની વચ્ચેથી વહેતી બનાસ નદીમાં ખૂણિયા ગામના ડાબી પરિવારના ભાણાભાઈ પાણાભાઈ ડાબી, જેઓ ગઈકાલે સાંજે નદી વચ્ચે ફસાઈ ગયા હતા અને બનાસ નદી કાંઠે અને વચમાં એક પથ્થરની શિલા ઉપર 40 વર્ષના યુવકે રાત ગુજારી હતી. ફસાયેલા યુવકને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ફસાયેલા યુવકની જાણ કલેક્ટર સાહેબ અને અમીરગઢ મામલતદારને થતાં વહીવટતંત્ર સાથે એસડીઆરએફ ટીમ 15 કલાક બાદ મહા મહેનત આજે સવારે સહી સલામત સફળ રેસ્ક્યુ કરાવવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીના પગલે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સહી સલામત બીજા સ્થળે પહોંચાડવાની સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર મેમન વાહિદ.